નમસ્કાર મિત્રો, કેમ છો બધા? Love you all. ઘણા સમય પછી આજે વિડીયો રેકોર્ડ કર્યો છે મિત્રો. કેમ છો બધા? આજે મારા ઘરની ઉપરથી વ્યૂ બતાવું છું મિત્રો. આપ સૌ જોઈ શકો છો કેટલું મસ્ત લોકેશન લાગે છે. જુઓ મિત્રો, લાગે છે ને જોરદાર? મારા ઘરની ફ્રન્ટ સાઈડમાં છે, આપ સૌ જોઈ શકો છો મિત્રો. જુઓ કેવું લાગી રહ્યું છે મિત્રો, કોમેન્ટ અચૂકથી કરજો. જુઓ કેટલું મસ્ત વાતાવરણ લાગે છે. વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરજો અને તમારો ભાઈ સમજીને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.